આ અમારા મોંઘેરા મહેમાન વિશાલભાઈ ને ભાઈ હરેશભાઈ ને ભાઈ, શું નામ તમારા વિશાલભાઈ, તમારા મહેમાન?
રવિભાઈ ખાંભલા.
રવિભાઈ એમ. કેવી મજા આવી? કેવી
એક નંબર.
વાત જવા દે એમ, મોજે મોજ છે ને?
હો, મોજે મોજ.
તો ભલે, પછી કહેતા નહીં કે કચ્છની અંદર અમે કઈ મજા ન કરી હો.
માલધારી ડાયરો એ મોરું હોય.
હા એમ.
આપણે છીએ એક નખત્રાણા તાલુકાના માલધારીનો નેહડો છે આ. પડલી પડલી સોરી, માલધારીનો નેહડો છે. રાતનો ટાઈમ છે એટલે ક્લિયર નહીં દેખાતું હોય. ત્યાં ખારી ભાત, કચ્છની ફેમસ ખારી ભાતનો પ્રોગ્રામ થઈ રહ્યો છે. આ આપણે દરબાર છે ભરતસિંહ જાડેજા, આ તેમનો જ તબેલો છે. આજે અમે તેમના મહેમાન થયા છીએ, ખાચર સાહેબ તરફથી આવ્યા છીએ. કચ્છની ફેમસ કહેવાતા એવા ખારી ભાત, આવો સ્વાદ તમે દુનિયાની કોઈ પણ હોટલમાં જાઓ તો બી તમને નહીં મળે. અને આવી નેહડાજી જે શું કહેવાય માલધારીનો જે હોય છે એવી મજા બી તમને ક્યાંય નહીં મળે. આ એમનું રહેણાંક છે. તડકો તડકો ટાઢ હોય, કોઈ બી વસ્તુ હોય, તે લોકો અહીંયા જ વસવાટ કરે છે પોતાના માલ ઢોર જોડે. આ ભરતસિંહ જાડેજા તેમના માલિક છે.
આવા અમારા મહેમાન, મોંઘેરા મહેમાન આવ્યો હોય કચ્છની અંદર અને એનામાં પછી કાંઈ ન ઘટે ને બાપુ શું કહેવાનું?
સાચી વાત હે.
હા એમ બાપુ. બાપુ જો ખારી ભાત લઈને આવે આવે હો.
કચ્છની અંદર આવીને તમે શું ખાધું?
ખારી ભાત.
ખારી ભાત, કચ્છની ફેમસ ખારી ભાત. અને એમાં અમારા આજે વિશાલભાઈ અમારી વિડીયોગ્રાફી અમારી ચેનલ થ્રુ કરેલી છે. વિશાલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
આપણા મોંઘેરા મહેમાન અત્યારે જો જમવાની અત્યારે તૈયારી કરે છે. આ આવી ગઈ આપણી ખારી ભાત. ઘડીક વાર લાઇટ બંધ રાખશું, નકર મિત્રો વેજ છે પણ નોન વેજ થઈ જશે ખરી. વિશાલભાઈ, સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત, સાચી વાત. ઘણા નમતો ડાઉટ પડે છે.
ડાઉટ પડે હે ને?
હા
એ ભગત, શું કયો તમે?
બોલો બોલો. અરે મોજ મોજ.
મોજ આવી ગઈ ને?
અરે
તો ભલે. ઘટે
કાંઈ કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે હવે.
જિંદગી ઘટે એમ ને?
બાકી હવે કાંઈ ઘટે એવું નથી ભાઈ.
એવું એમ?
હવ
કચ્છની મજા આ છે મિત્ર. આ જો અમારો નાનો આમ તો અમારા મેંદુબાનો અને ભરતસિંહનો નેહડો, અને નેહડાની અંદર કંઈક મજા જ આખી અલગ જ છે હો. હકીકતમાં એવું લાગે વિશાલભાઈ કે ગીરની અંદર આપણે આજે ફિલિંગ કરવી છે.
હા, આ રૂપિયાથી નહીં પણ દિલથી માણા મોટું છે.
દિલથી માણા મોટું છે. સાચી વાત ભાઈ. કચડો છે આ ભાઈ, કચડો બારે માસ.
કચડો બારે માસ.
જગ્યા થોડું થોડું લેવું પડશે સાહેબ.
સેજ સેજ જ નાખજો.
સાહેબ, ખાઓ ખાઓ છે ને જે ઇન્સાન મારવા છે ભલા.
થોડું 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 માન તો રાખવું પડશે ને, એમ ના હાલે યાર. તમે બીજી વખત
બસ ને, કચ્છી માડું માન તમે નહીં રાખો એમ ને મેંદુભા? મહેમાન તમારી ન્યાય હો, મારી ન્યાય નથી.
આટલું ચાલશે, આટલું સાહેબ, આટલું ચાલશે.
થોડું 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 થોડું.
પડ્યું રે, બગડે ખાલી ખોટું.
મેંદુભા, ઈ મહેમાન પહેલી વાર આવ્યો હો.
આ ખીચડી બનાવવાની ગણતરી છે સાહેબ.
થોડુંક થોડુંક આટલું ચાલે ને ભલા, તો પછી કેટલું થાય?
બસ યાર, આમ
આ અડધો ચમચો દેખાય, ખાઈ જવાય સાહેબ.
પહેલી વાર આવ્યો, પહેલી વાર, પહેલી વાર આવ્યો. આપો
થોડો થોડો થોડો
હાલશે હાલશે, આટલો ખાવાઈ જશે, ખાવાઈ જશે.
મારા સામે થોડુંક. અરે યાર, અરે ના ના, હવે બગડે બગડે.
હજી થોડો, હજી અડધો અડધો, મારા હાટા, મારા હાટા, મારા હાટા, અડધો અડધો અડધો, મારા મારા હાટા, મારા હાટા, મારા હાટા.
મારા સામે ખાજર સાહેબ બગડે બગડે, ખાલી ખોટું બગડશે થોડુંક જ તે. અરે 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 યાર,
આ ભાઈને નાખજે થોડો. આ ભાઈ મારા હાટા, મારા માનનો, મારા માનનો, મારા માનનો, થોડું થોડું થોડું, અડધો અડધો, થોડું, આટલો આટલો આટલો.
એ ના, એ સાહેબ, એ આમ જો, એ સાહેબ, એ મારા એ.
અરે બગડ્યો હવે પૂરું, હવે ન ખવાય.
આવું ક્યાં કોઈ દેવાનો?